તાજેતરમાં ન્યૂ દિલ્હી ખાતે આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સમાં પૂર્વ કચ્છ ગાંધીધામના અધિકારી અને કર્મચારીનું એવોર્ડથી સન્માન. Federation of Chamber of Commerce and Industries દ્વારા ન્યૂ દિલ્હી ખાતે નકલી વેપાર તથા દાણચોરીને રાષ્ટ્રવ્યાપી રીતે અટકાવવા તથા સરકારી તમામ એજન્સીઓ વચ્ચે પરસ્પર સંકલન જળવાઈ રહે તે માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી આ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી કરી હોય તેવા અધિકારીઓ તથા કર્મચારીઓને નોમિનેટ કરવામાં આવ્યા હતા અને સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં પૂર્વ કચ્છ એલસીબી પીઆઈ એન એન ચુડાસમા દ્વારા હેરોઇન, અફીણ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 1,12,20,809ના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને પકડી પાડી સારી કામગીરી કરવામાં આવી હતી. તેમજ એલસીબીમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ગલાલભાઈ ડી પારગીની બાતમીના આધારે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાંથી માદક પદાર્થ કોકેઇનનો જથ્થો 82.866 કિલો, કુલ કિંમત રૂપિયા 828 કરોડ 26 લાખનો પકડવામાં આવ્યો હતો. આ કામગીરી અંતર્ગત બંનેનું સમારોહમાં સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.